દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી છવ્વીસમી મેના કચ્છના પ્રવાસે આવી રહ્યા છે, ત્યારે જિલ્લા ભારતીય જનતા પાર્ટી સંગઠનમાં ઉત્સાહનો સંચાર થયો છે. સવાયા કચ્છી વડાપ્રધાન મોદીને આવકારવા જિલ્લા ભાજપ સંગઠનમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આજે કચ્છ પ્રભારી મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયાની ઉપસ્થિતિમાં કચ્છ કમલમ ખાતે વડાપ્રધાનના કચ્છ પ્રવાસ સંદર્ભે મહત્વની બેઠક મળી હતી. પ્રદેશ મહામંત્રી અને કચ્છના સાંસદ વિનોદ ચાવડાએ વિગતો આપતા જણાવ્યું હતું કે વડાપ્રધાન મોદી છવ્વીસમીએ કચ્છના પ્રવાસે આવી રહ્યા છે. તેઓ બપોરે ભુજ મિરજાપર રોડ પર જંગી જાહેર સભાને સંબોધન કરવાના છે. ભારતીય સેનાના ઓપરેશન સિંદૂર બાદ પ્રથમ વખત વડાપ્રધાન મોદી જનતાને સંબોધન કરવાના હોવાથી દરેક કચ્છવાસીઓને વડાપ્રધાન મોદીને સાંભળવા તેમને નિમંત્રણ પાઠવ્યું હતું. આ બેઠકમાં જિલ્લા ભાજપ પ્રમુખ, ધારાસભ્યો, જિલ્લા પંચાયતના પ્રમુખ, ઉપપ્રમુખ, જિલ્લા ભાજપના આગેવાનો સહિત ચૂંટાયેલા પ્રતિનિધિઓ, સંગઠનના પદાધિકારીઓ, કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
ઓપરેશન સિંદૂર પછી આપણા દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ કચ્છની, ગુજરાતની મુલાકાતે આવી રહ્યા છે. કચ્છની અંદર છવ્વીસમી તારીખે બપોર પછી ભવ્ય જાહેર સભાનું આયોજન છે અને રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારના અનેક વિકાસના કાર્યોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત થવાના છે. હું આપના માધ્યમથી સૌને વિનંતી અને અપીલ કરું છું કે આપણે સૌ દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી મોદી સાહેબ જ્યારે કચ્છની પવિત્ર ધરા ઉપર આવી રહ્યા છે ત્યારે આપણે બધા એ કાર્યક્રમની અંદર આપણે બધા જોડાઈએ અને જેના ભાગરૂપે આજે પ્રભારી મંત્રી શ્રી આદરણીય શ્રી પ્રફુલભાઈ પાનસેરિયા જે કચ્છની મુલાકાત લીધી હતી, સવારના ભાગે વહીવટતંત્ર સાથે, ત્યારબાદ કચ્છ કમલમ ખાતે પણ બેઠક કરી અને સૌ કાર્યકર્તા આગેવાનો સાથે બેઠક કરી હતી, તંત્રના અધિકારી સાથે ધારાસભ્યશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા અને સાથે સાથે સ્થળની વિઝિટ પણ કરી હતી અને આગામી સમયે જે કાર્યક્રમ થવાનો છે જેના સંદર્ભે એમણે મુલાકાત પણ લીધી હતી.